તો ધોળકામાં આગની ઘટના બનવા પામી છે. ત્યારે ધોળકામાં આવેલ મીઠીકુઈ સર્કલ પાસે બની છે આગની ઘટના. ત્યારે શક્તિ જીનમાં કોટન રૂમાં ભભૂકી ઉઠી આગ. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. ત્યારે ધોળકા ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી ગયું. ત્યારે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો. જોકે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ધોળકામાં આગની ઘટના બની, જેમાં ધોળકામાં આવેલ મીઠીકુઈ સર્કલ પાસે આગની આ ઘટના બની છે. ત્યારે શક્તિ જીનમાં કોટન રૂમાં ભભૂકી ઉઠી છે આગ, જેમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા. ત્યારે ધોળકા ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ત્યારે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો છે. ત્યારે આગ લાગવાનું કારણ હજી અકબંધ રહ્યું છે.